Gujarat government job. દોસ્તો, વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ઘણી નવી નવી અપડેટો આવી છે, જેમાં સૌથી પહેલાં સમાવેશ આવે છે ગુજરાત ગૌણ સેવા ભરતી મંડળ એટલે કે Gsssb. ગઈકાલે લગભગ 7થી 8 મહત્વપૂર્ણ નવી અપડેટો આવી છે. શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે વિઝિટ કરીશું અને જોઈ લેશો. વિદ્યા સહાયક ભરતી, આ ઉપરાંત લોકરક્ષક કોન્સ્ટેબલ પોલીસ ભરતી, જુનિયર ક્લર્કની કાયમી ભરતીની ખૂબ જ મોટી જાહેરાતો આવી છે. દોસ્તો, તમારા માટે સ્પેશિયલી આ વિડીયો બનાવીને મૂક્યો છે. ફટાફટ જઈને એકવાર વિઝિટ કરજો, ચેક કરજો. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની અંદર પણ ખાસ વિઝિટ કરજો. ભરતીની જાહેરાત ખૂબ જ મોટી આવી છે અને એ ભરતી આવી છે સ્થપતિનગર નિયોજન કચેરીની અંદર. રિક્વેસ્ટ કરીશ કે જોઈ શકશો. વન વિભાગની અંદર પણ ફોરેસ્ટ ગાર્ડની 157 જગ્યા ઉપર ભરતી આવી છે. તો જે મિત્રો આ ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ખાસ કરીને ભરતીમાં જરૂરથી અરજી કરજો. બીજા સુધી પણ આ માહિતી પહોંચાડજો. દોસ્તો, Gsssb તરફથી ગઈકાલ ઘણી મહત્વપૂર્ણ અપડેટો આવી છે, તેની તરફ એક નજર કરી લઈએ. સૌથી પહેલાં જાહેરાત ક્રમાંક 323, ડેન્ટલ ટેકનિશિયન. આ ભરતીની અંદર દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં એક પણ ઉમેદવારે અરજી પત્રક ભરેલ ન હોય જાહેરાત રદ કરવામાં આવી છે. એના પછી જાહેરાત ક્રમાંક 321, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3ની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો. જાહેરાત ક્રમાંક 204, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 વર્ગ 3 સંવર્ગના ઉમેદવારોને પરીક્ષામાં હાજર રહેવા સંમતિ પત્ર આપવા અંગેની અગત્યની સૂચના છે. જાહેરાત ક્રમાંક 203, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 વર્ગ 3 સંવર્ગના ઉમેદવારોએ પરીક્ષામાં હાજર રહેવા સંમતિ આપવા અંગેની અગત્યની સૂચના. જાહેરાત ક્રમાંક 319, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3 સ્પર્ધાત્મક પરીક્ષાના જે એક્ઝામ સિલેબસ છે તે જાહેર કરવા અંગે બાબત. આ ઉપરાંત દોસ્તો, 18 ઓગસ્ટના રોજ પણ મહત્વપૂર્ણ અપડેટો આવી છે. આશા રાખું છું તમામ મિત્રોને આ મહત્વપૂર્ણ અપડેટ ગમી હશે. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.